આ ભૂપેન્દ્ર પટેલમાં ચહેરા પર તમને જરા પણ મૃદુતા અને મક્કમતા દેખાતી હોય તો તેનો ફુગ્ગો આજે ફૂટી ગયો છે. આ વ્યક્તિના ચહેરાની પાછળ રાજકીય હેવાનિયત તમને દેખાશે, કારણ કે વડોદરામાં કંઈક ધંધાજભાઈ એવા કર્યા છે. આપણા મુખ્યમંત્રીને આપણે બધું જ કહી શકીએ અને શા માટે કહી શકીએ એ પણ મારે તમને વાત કરવી છે, કારણ કે જે જવાહરલાલ નહેરુને તમે ગાળો ભાંડો છો એનો કાંઠલો પણ આ દેશની જનતા પકડી શકતી હતી. અને ત્યારે જવાહરલાલ નહેરુ કહેતા હતા કે તમને એ મળ્યું કે તમે દેશના પ્રધાનમંત્રીનો કાંઠલો પકડી અને સવાલ પૂછી શકો, પણ આ તો મૃદુ અને મક્કમ પોતાને દાદા કહેતા ભૂપેન્દ્રભાઈ છે કે જે આ રાજ્યના મુખ્યમંત્રી છે, અને મહિલાઓએ, અને એવી મહિલાઓએ કે જેને પોતાના વહાલ સોયા ગુમાવ્યા છે અને માટે તે સરકાર પાસે ન્યાય માંગે છે, એવી મહિલાઓએ સવાલ કર્યો અને તો તેમને જવાબ આપી દીધો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. વિગતે વાત કરીએ ભૂપેન્દ્રભાઈ, એજન્ડા કોને કહેવાય અને રાજકીય સત્તા લાલચુ માણસ કોને કહેવાય કે જે પોતાને મૃદુ અને મક્કમ બતાવી રહ્યો છે આ રાજ્યને. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપનું સ્વાગત છે Svaman પર. આ વિડીયોના શબ્દો કેટલાક તમને કડવા લાગશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તમને દુનિયા દાદા કહેતી હશે, પરંતુ મારા માટે તમે શેના દાદા એ તમે જાણો છો, કારણ કે હું શા માટે આવું કહું છું એ બધી તમને ખબર છે. લોકોની સામે મૃદુતા અને મક્કમતાના પીઆરના કામ કરાવી અને પત્રકારોના માધ્યમથી ટ્વીટ કરાવી તમે મૃદુ અને મક્કમ ના બની જાઓ અને તમે દાદા ભગવાનના નામે ચરી લો તો એનાથી તમે કંઈ દાદા ભગવાન ન બની જાઓ. વાત કરવી છે વડોદરાની. આજે વડોદરા ખાતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની હાજરીમાં 1156 કરોડ રૂપિયાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજવા રોડ પર આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં કેટલાય લોકોની વચ્ચે બે મહિલાઓ પણ આવી ગઈ હતી. ખેર, આ તો સારી બાબત છે કે તે પહોંચી ગઈ. અગાઉ ખબર પડી જાય તો એ મહિલાઓ આ કાર્યક્રમ સુધી પહોંચવાનું તો ઠીક છે, એ કાર્યક્રમને જોઈ પણ ન શકે એ પ્રકારની સ્થિતિ સિસ્ટમ પેદા કરી દે એવા ભૂતકાળના અનેક કિસ્સાઓ છે. વાત કરીએ તો આ કાર્યક્રમમાં જ્યારે બે મહિલાઓ ઊભી થઈ અને મુખ્યમંત્રી સામે સવાલો પેદા કરવા લાગી અને ત્યારે જઈ મુખ્યમંત્રી શું બોલ્યા તો તેમણે કહ્યું, બેન તમે એજન્ડા લઈને આવ્યા છો, તમે પછી મળવા આવજો, મળવાનો અમે સમય આપીએ છીએ, હું બધાને મળું છું, તમને પછી મળાવશે. ક્યાં મળાવ્યા? આ બહેનોને તમે વચન આપી દીધું ઉપર ઊભા ઊભા, ક્યાં મળાવ્યા? તમને મળવા માટે લોઢાના ચણા ચાવવા પડે છે ને એના માટે તમારા કમલમના કાર્યાલયના ચક્કરો કાપે છે કેટલાય લોકો. એ દાદા તમે જાણો છો, જે તમને દાદા માને છે એના માટે આ શબ્દનું પ્રયોજન કરું છું, બાકી તમે દાદા શેના જો નાગરિકોને આ પ્રકારના જવાબ આપતા હોય.
અને તમને લાગતું હોય કે એક પત્રકાર તરીકે મારે તમને આવું ન કહેવું જોઈએ, તો જરૂર કહેવું જોઈએ, કારણ કે હું એ પત્રકાર નથી કે જે તમારા વિશે એવી ભાટાઈ કરે કે આ સરકાર પત્રકારો માટે પોઝિટિવ છે અને તમારી ચેમ્બરમાં ચા પાણી પીવા માટે આવે. વાત કરવી છે જવાહરલાલ નહેરુની, એટલા માટે કારણ કે દિવંગત જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ વડાપ્રધાન હતા. આ દેશ માટે તેઓ લડ્યા હતા, તેઓએ જેલ કાપી હતી. સુખી અને સમૃદ્ધ પરિવારમાંથી આવતા હોવા છતાં તેમણે પોતાના જીવનને હોમી દીધું હતું આ મહાભૂમની આઝાદી માટે, જે મહાભૂમ મા ભારતીના નામે તમે અત્યારે ચરી રહ્યા છો અને તમારી પાર્ટી ચરી રહી છે. જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા અને અક્સાઈ ચીનનો મુદ્દો સંસદમાં ગુંજી રહ્યો હતો, કારણ કે પાકિસ્તાને અક્સાઈ ચીનની જમીનનો એક હિસ્સો ચાઇનાને આપી દીધો હતો. અને ત્યારે જવાહરલાલ નહેરુએ એવું કહ્યું કે આ વિસ્તાર બંજર છે, ત્યાં કંઈ થતું નથી, એટલા માટે હાલ તેની જરૂર આપણે નથી. રામ મનોહર લોહિયા હતા એક સમયે જવાહરલાલ નહેરુના મિત્ર, એવા મિત્ર કે તેઓ તેમનો વિરોધ કરતા હતા, છતાં પણ તેમના માટે જેલમાં તેમણે કેરીનું બોક્સ મોકલ્યું. ભલે સરદાર વલ્લભભાઈ પટેલને ન ગમ્યું, પરંતુ તેમણે સરદારને કહ્યું કે સરદાર, અંગત સંબંધ જેવું પણ કંઈક હોય છે, એ મારો વિરોધી જરૂર છે પણ અવાજ ઉઠાવે છે, એટલે મારા અંગત સંબંધ ના પૂરા થાય. આ જ મુદ્દે જ્યારે અક્સાઈ ચીનનો મુદ્દો આવ્યો ત્યારે રામ મનોહર લોહિયાએ સંસદમાં એક મહિલાને પહોંચાડ્યા અને એ મહિલા આવ્યા અને તેમણે જવાહરલાલ નહેરુનો કાંઠલો પકડી અને કહ્યું કે ભારત આઝાદ થઈ ગયું, તમે વડાપ્રધાન બની ગયા, મુજ વૃદ્ધાને શું મળ્યું? ત્યારે જવાહરલાલ નહેરુના શબ્દો હતા કે તમને એ મળ્યું કે તમે અત્યારે એક દેશના પ્રધાનમંત્રીનો કાંઠલો પકડીને ઊભા છો. છે દાદા આવી હિંમત? એમને દાદા બની જવાય તો એ દાદાને બીજા દાદા કહેવાય, જેને પોલીસ ચોપડે દાદા તરીકે ઓળખવામાં આવે છે. અને મૃદુ અને મક્કમ તમે કેટલા છો એ આજે વડોદરામાં જોઈ લીધું, કારણ કે દિવ્ય ભાસ્કર લખે છે પોતાના ટ્વીટમાં કે આ મહિલાઓ હરણી બોટકાંડમાં જે લોકો મોતને ભેટ્યા છે એના ન્યાય માટે ત્યાં આવી હતી રજૂઆત લઈને. તો તમે કયો ન્યાય આપ્યો હરણી બોટકાંડમાં? એ પણ તે મહિલાઓને ત્યાંથી જ કહી દેવું હતું, હું મળીશ, હું પછી મળીશ, એવી ચર્ચાઓ નહોતી કરવી તમારે. એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હવે તમે મૃદુ અને મક્કમ કેવા છો એ હું તમારી વાતને ગુજરાતની સમક્ષ મૂકી રહ્યો છું. મને ખ્યાલ છે આ બધું તમને પસંદ નહીં આવે, પરંતુ પીઆરનો ધંધો અમે નથી કરતા, પત્રકારત્વ કરીએ છીએ, કારણ કે લોકોના સ્વમાનની ચિંતા અમને છે. લોકોના સ્વમાન માટે લડવાની જવાબદારી અમે ઉઠાવી છે અને એ જ કામ અમે અત્યારે કરી રહ્યા છીએ. દરેક સ્વમાની દર્શકોને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને વધુને વધુ ફોરવર્ડ કરો, લાઇક કરો, કારણ કે તમે જો સ્વમાનને મદદરૂપ થવા માંગો છો તો આટલું કરશો તો પણ સ્વમાનને ઘણી મદદ થશે. આપણું પ્લેટફોર્મ વિશાળ બનશે તો જ ખબર પડશે આ મૃદુ અને મક્કમોને કે સ્વમાન નામની પણ કંઈ ચીજ આ રાજ્યના નાગરિકો માટે છે. નમસ્કાર.